Jay Somnath.
The Gir Somnath લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. ગીર સોમનાથ વેરાવળ શહેરના વોર્ડ નંબર નવ ની આપણે વાતચીત કરવાની છે. વોર્ડ નંબર નવ માં ઘણા વિવિધ પ્રકારની સમસ્યાઓ છે. અહીંયા આપણે ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી વોર્ડ નંબર નવ ના મુદ્દા બાબતે આ સ્ટોરી તમે પેલા દેખશો ને તો અહીંયા ચારે બાજુ ધોરિયા ભરાયેલા છે. અહીંયા ગંદકી અધડક છે. કોઈ પણ જાતની સાફ સફાઈ કરવા માટે સફાઈ કામદારો અહીંયા તૈનાત કરવામાં આવ્યા છે કે નથી, આ બાબતે પણ વાતચીત કરશું. અને જો સફાઈ કામદારો તૈનાત કરવામાં આવ્યા છે તો ધોરિયા સાફ કેમ નથી દેખાતા? તો આ ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી અત્યારે ઇન્ટરવ્યુ અમે લેશું. અહીંયાના કોલોનીના જે કોઈ સ્થાનિક લોકો છે એમની સાથે વાતચીત કરશું અને બીજે ઘણી પ્રકારની સમસ્યાઓ છે. માતાજી, ધ ગીર સોમનાથ લાઈવમાં આપનું સ્વાગત છે.
Thank you. જય સોમનાથ.
આપનું નામ અને પરિચય?
ભદ્રાબેન ભટ્ટ.
જી ભદ્રાબેન, આપના જે વોર્ડ નંબર નવ માં જે સમસ્યાઓ છે કઈ કઈ છે?
ગટર સાફ નથી થતી રોજ. ત્રણ ચાર દિવસે વાળવા આવે છે.
બરાબર,
બાજુમાં ઝાડ એટલા બધા છે કે એના લીધે અમારા મકાનને નુકસાન થાય છે. એના મૂળી અમારા અગાસી સુધી પાંદડા ધોરિયા ભરાઈ જાય છે પાંદડાથી.
સમજાઈ ગયું. બરાબર.
એના લીધે સાત પાંચે અમે અરજી કરેલી જ છે. ઘણી વખત રૂબરૂ અરજી, લેખિતમાં અરજી કરીશ, હજી સુધી જોવા આવે છે બધા, પણ કોઈ યોગ્ય પગલાં નથી લેતું. જે ઝાડને લીધે અમને તકલીફ પડે છે. વાવાઝોડાની આગાહી હોય, વરસાદ એકદમ હોય ત્યારે અમે ઉચક જીવે જીવીએ છીએ કે પડશે પડશે એ બીકે અમારા જીવ ચપટીમાં રહે છે કે ક્યારે શું થશે અમારું. એટલે બીક ના હોય.
ભદ્રાબેનની આ દુઃખદ વેદના અને આ વિવિધ પ્રકારની સમસ્યાઓ એમને રજૂ કરી છે કે આજે અમારું કોણ? ભદ્રાબેન, તમે હાઉસ ટેક્સના પૈસા ભરો છો?
રેગ્યુલર.
વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકામાં હાઉસ ટેક્સના પૈસા પણ ભદ્રાબેન ભરે છે અને લગભગ અહીંયાના સોસાયટીના બધા લોકો ભરે છે. પણ અહીંયાના ચાર કાઉન્સિલરો છે, એમના દ્વારા હજુ પણ આ શેરીમાં આવ્યા નથી. આ શેરી કયા નામથી ઓળખાય છે? વોર્ડ નંબર નવ માં.
અમિધારા કોલોની, પ્રકાશ જનતા ગ્લાસની બાજુમાં પ્રકાશ કોમ્પ્લેક્સ.
બરાબર. અને શેરી નંબર?
શેરી નંબર આ એક જ છે અમારે, અમિધારા કોલોની.
ઓકે, આ અમીધારા કોલોની છે.
કોલોની.
વોર્ડ નંબર નવ માં અમીધારા કોલોની નામની સોસાયટી છે. ત્યાં ધોરિયા ભરાયેલા છે, લોકો સાફ સફાઈ કરવા નથી આવતા સફાઈ કામદારો. બીજા નંબરમાં ડોર ટુ ડોર કચરા લેવા આવે છે.
ના, ડોર ટુ ડોર તો કચરા માટે કોઈ આવતું નથી. ત્રણ ચાર દિવસે સફાઈ માટે આવે છે, પણ ધોરિયાની યોગ્ય સફાઈ નથી થતી.
તો આ તમામ પ્રકારની જિમ્મેદારી કેની બને છે? વોર્ડ નંબર નવ ના જે ચાર કાઉન્સિલરો, જે ભાજપના હોય, અપક્ષમાંથી હોય કે કોંગ્રેસના હોય, જે હોય, બરાબર, આપણે નામ પણ નથી દેવા. આ ચારે ચાર કાઉન્સિલરોની પેલા તો સૌપ્રથમ એની જિમ્મેદારી બને છે કે ભાઈ તમે લોકો વોર્ડ નંબર નવ ના આ સોસાયટીના લોકોના વોટ લીધા છે અને તમે લોકો જીત્યા છો આ લોકોના વોટથી, અને તમે કામ નથી કરતા તો ખરેખર તમારે લોકોને સમજવું જોઈએ ઇન્સાનિયતના નાતે, માનવતાના નાતે, આ બેન, આ મહિલા, આ બુઝુર્ગ વ્યક્તિ આજે એમની દુઃખદ વેદના જણાવી રહ્યા છે કે ભાઈ આ વોર્ડ નંબર નવ માં અમીધારા નામની સોસાયટીમાં ધોરિયા ભરેલા છે, સાફ સફાઈ કરવા માટે કોઈ આવતું નથી, અહીંયા કોઈ સાફ સફાઈ કોઈ પણ પ્રકારની કોઈ જોગવાઈ નથી, અહીંયા કોઈ ડોર ટુ ડોર કચરા લેવા નથી આવતા. તો અમે કઈ રીતે અમારા ઘરના કચરા અમે આપી શકીએ, અમે કઈ રીતે જે જમ્યા પછી એઠવાડો નાખી શકીએ? તો આ બધી પ્રકારના સમસ્યાઓ, સવાલો આવા ઉભા થાય માજી.
રોજને માટે આ પ્રશ્ન છે જ.
બરાબર
ધોરિયા ભરાય એટલી ગંદી વાસ આવે છે કે અમે અમારા હોલમાં બેસી નથી શકતા, નાના બાળકોને આંગણામાં રમવા નથી મોકલી શકતા.
બરાબર બરાબર બરાબર
અનેક રીતની મુશ્કેલી. સાફ કરવા આવે ત્રણ ચાર દિવસ, અઠવાડિયામાં એક થી બે વખત આવે છે, પણ એ ઉપર છેલ્લી ચાર દિવસ આવે, ધોરિયા ભરેલા જ છે રોજને માટે.
બરાબર. આ વોર્ડ નંબર નવ છે, અમીધારા સોસાયટી છે. અમીધારા સોસાયટીમાં ચાર ચાર પાંચ પાંચ દિવસે સફાઈ કરવા આવવું આ કેટલું યોગ્ય છે? કેટલી હદ સુધી સારી વાત કહેવાય આ? અરે ભાઈ, તમે લોકો ચૂંટાયા છો, તમને લોકોને વોટ આપીને આ વોર્ડના લોકોએ તમને જીતાડ્યા છે, તમારી ફરજ શું બને છે? તમારે લોકોને તમારી ફરજ સમજી આ વોર્ડની આ સોસાયટી અમીધારા નામની સોસાયટીની મુલાકાત લ્યો. ધોરિયા ભરાયેલા છે, સફાઈ કામદારો કોઈ આવતા નથી, અહીંયા કોઈ પણ જાતની સફાઈ નથી થતી, અહીંયા કોઈ ડોર ડોર કચરા લેવા નથી આવતા. અને આવી પ્રકારની જો પરિસ્થિતિ રહી છે જેના કારણે રોગચાળો ફેલાય છે અને આ રોગચાળાના કારણે અલગ અલગ પ્રકારની બીમારીઓ ફેલાય છે. અને આ બીમારીઓના કારણે જે રીતે માજીવે કીધું કે બચ્ચા બીમાર પડી શકે, બચ્ચા માંદા પડી શકે અને કોઈ પણ પ્રકારની દુર્ઘટના બની શકે, આનો જિમ્મેદાર કોણ? માજી, આવા પ્રકારની જે પરિસ્થિતિ ઊભી થાય છેલ્લા કેટલા વર્ષોથી છે, કેટલા સમયથી?
જ્યારથી રહેવા આવ્યા ત્યારથી જ, તેર વર્ષથી તેર વર્ષથી અહીંયા રહીએ છીએ.
તમે કેટલા સમય તમે તેર વર્ષથી રહેવા આવ્યા છો આ અમીધારા નામની સોસાયટીમાં,
હા, પેલા સફાઈ પેલા સફાઈ નિયમિત થતી, જે અમારો હતા એ કામ કરતા.
બરાબર?
અત્યારે છેલ્લા બે વર્ષથી ધોરિયાની સફાઈ વ્યવસ્થિત નથી થતી.
બે વર્ષથી,
બે વર્ષથી અમે વારંવાર રજૂઆત કરી છે, રૂબરૂ ગયા છે, ફોન કરીએ ત્યારે આવીને કરે, પણ એ ચાર પાંચ દિવસે આવે એટલે સરખી સફાઈ થાય જ નહીં.
બરાબર. એમાં એવું છે માજી કે આ સફાઈ કામનો અભાવ છે અને ધોરિયા ભરેલા છે, તો આનાથી રોગચાળા નીકળી પડે છે અત્યારે, બરાબર? જેમ કે મચ્છર છે, ડેન્ગ્યુ છે, તો એના કારણે બીમાર પડી શકે બાળકો, મોટા લોકો બીમાર પડી શકે, આવી ઘટનાઓ બની છે.
વારંવાર વારંવાર. મારા ઘરમાં મારા સાસુ જ નેવું વર્ષના છે, તો વારંવાર બીમાર રહે, તાવ આવી જાય, કારણ કે આ ગંદકીને લીધે સતત મચ્છરનો ત્રાસ છે અમારે.
બરાબર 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 વાત છે.
વાસ આવે તો અમે એટલી બધી ગંદી વાસ આવે જ ઘરમાં કે બેસી નથી શકતા.
વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાને મારી વિનંતી, મારી અપીલ છે કે ભાઈ તમારા પાસે કામદારોની અછત છે તો નવી ભરતી કરો.
પણ વોર્ડ વાઇઝ અગિયાર અગિયાર વોર્ડમાં શેરી વાઇઝ તમારે કામદારો તો મૂકવા જ પડશે. કામદારો વિના નહીં ચાલે, કારણ કે આવી રીતે બરાબર કાઉન્સિલરોની અહીંયા બેદરકારી નીકળે છે, કોર્પોરેટરોની બેદરકારી નીકળે છે કે ભાઈ એ લોકો ધ્યાન નથી દેતા, એ લોકો આવતા નથી, એ લોકો કોઈ પણ પ્રકારનું અમારું કોઈ કામ કરતા નથી. કાઉન્સિલરો હજુ સુધી કોઈ આવ્યા
ના, હજી સુધી તો કોઈ આવ્યું નથી.
આપની કોઈ મુલાકાત માટે?
નહીં.
આ- આપના વોટ લઈ લીધા?
હો, વોટ આપ્યા ત્યારે એક વખત આવ્યા હતા, પછી કોઈ આવ્યું જ નથી. હું કોઈને ઓળખતી નથી.
અચ્છા,
કોણ છે એ મને હજી ખબર નથી.
બરાબર, કામ નથી કરતા.
નહીં, અહીં કોઈ આવ્યું જ નથી, એટલે અમે ક્યાંથી ઓળખીએ?
બરાબર વાત છે. તો કાઉન્સિલરોની બેદરકારી છે. કાઉન્સિલરો ખાસ કરીને આ વોર્ડ નંબર નવ ના અમીધારા નામની સોસાયટીમાં આવતા નથી. અહીંયા ધોરિયા ભરાયેલા છે, ગંદકી, રોગચાળો, કચરાના ઢેગલા દેખાય છે ચારે બાજુ. અને માજીઓ જે રીતે વાત કરી કે આવનારા સમયમાં અત્યારે આવી બધી પરિસ્થિતિઓના કારણે બીમાર પડી શકીએ એમ છે, માંદા પડી જાય છે અને કોઈ પણ પ્રકારની ઘટના બને આનો જિમ્મેદાર કોણ? હાઉસ ટેક્સના પૈસા ભર્યા છતાં પણ વોર્ડ નંબર નવ અમીધારા નામની સોસાયટીમાં નગરસેવકોની બેદરકારી સામે આવી છે. કાઉન્સિલરો કામ નથી કરતા, ધ્યાન નથી દેતા. વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાએ કામ સોંપ્યું છતાં પણ આની અમલવારી નગરસેવકો કરતા નથી. અત્યારે હાલ આ બાબતે સ્થાનિક લોકો દ્વારા જાણવા મળ્યું છે. ધ ગીર સોમનાથ લાઈવમાં જોડાતા રહો. આપણે વેરાવળ સોમનાથના વરિષ્ઠ પત્રકાર દીપકભાઈ સિંધવડ સાથે પણ વાતચીત કરશું. આના સિવાયના ઘણા બધા બીજા અન્ય પણ વિષયોના મુદ્દા છે.